નમસ્તે મિત્રો, છેલ્લા કેટલાક સમયથી વોટ્સએપમાં મેટા એઆઈનું ઓપ્શન આવી ગયું છે. તમે કદાચ આ આઇકોન જોયું હશે, પણ એનો ઉપયોગ કેવી રીતે થાય એ કદાચ જો તમને ખ્યાલ ન હોય તો આ વિડીયો ખાસ તમારા માટે છે. ફોટોશોપમાં એડિટિંગ થાય એ આપણને ખ્યાલ હશે, તમે સાંભળ્યું હશે, પણ આવું જ કામ આ એઆઈ ફંક્શન આપણું કરી આપશે. એકદમ ઇઝી છે. તમે પણ આ વિડીયો જોયા પછી વોટ્સએપમાં આ ફંક્શનનો ઉપયોગ કરતા થઈ જશો. તો વધુ સમય ન લેતા let start video. તો સૌથી પહેલાં જ્યારે પણ તમે વોટ્સએપ ઓપન કરો છો તો અહીંયા તમે જોયું હશે, જ્યાં પ્લસની નિશાની છે એની ઉપર એક આવું નિશાન જોવા મળતું હશે. જો તમારા મોબાઈલમાં આવું નિશાન જોવા ન મળે તો તમારે વોટ્સએપ અપડેટ કરવાનું રહેશે. પ્લે સ્ટોરમાં જઈ વોટ્સએપ લખશો એટલે સામે અપડેટ લખેલું આવે તો તમારે અપડેટ કરવાની જરૂર છે. હવે આ છે મેટા એઆઈ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ. તો આના ઉપર સૌથી પહેલાં આપણે ટચ કરવાનું છે. ત્યાર પછી આવું જોવા મળશે, આસ્ક મેટા એઆઈ એનીથિંગ. અહીંયા શોર્ટમાં આવી રીતે કેટલાક સૂચન તમને જોવા મળશે. આમાંથી તમે જો કોઈ વિષય જાણવા માંગતા હોય, માહિતી વધારે મેળવવા માંગતા હોય તો આના ઉપર ટચ કરી શકો છો. આપણે વાત કરવાની છે ફોટો એડિટિંગની. સૌથી પહેલાં એના વિશે જાણીએ કે આપણા ફોટોને આ મેટા એઆઈ કેવી રીતે એડિટ કરી આપે છે અને એકદમ ફટાફટ, એકદમ ઇઝી. તો સૌથી પહેલાં અહીંયા જે કેમેરાનું આઇકોન છે એના ઉપર ટચ કરશો એટલે તમારા મોબાઈલ ફોનની ગેલેરીમાં જે પણ કાંઈ ફોટો હશે એ દેખાશે. એમાંથી ફોટો સિલેક્ટ કરો. તો અહીંયા મેં ફોટો સિલેક્ટ કર્યો છે. હવે અહીંયાથી તમે સીધું સેન્ડ પણ આપી શકો અને પછી નીચે આપણે જે ફેરફાર કરવા માગીએ છીએ એ લખી શકીએ, અથવા તો સેન્ડ કરતાં પહેલાં અહીંયા પણ લખી શકીએ. જેમ કે હું અત્યારે સેન્ડ કરું છું એટલે આપણે ફૂલ સ્ક્રીનમાં દેખાઈ શકે. તમે અહીંયા જોઈ શકો છો, આ ફોટો નાના છોકરાનો છે જેણે ટોપી પહેરેલી છે. હવે એમની નીચે એને ડિસ્ક્રિપ્શનમાં થોડું લખ્યું છે. હવે એડિટિંગમાં મારે આ ટી શર્ટનો કલર ચેન્જ કરવો છે. ચેન્જ ટી શર્ટ કલર એટલું લખ્યું છે. હવે રાહ જોઈએ કેટલું એડિટિંગ થાય છે. ફોટો આવી ગયો છે. તમે જોઈ શકો છો ટી શર્ટનો કલર ચેન્જ થઈ ગયો છે. સૌથી પહેલાં વ્હાઇટ હતો, હવે અત્યારે કલર ચેન્જ થઈ ગયો છે. અહીંયા ટાઈમ સાથે પણ તમે જોઈ શકશો કે કેટલો સમય લાગે છે. હવે મારે આ જે ટી શર્ટનો કલર છે એ રેડ જોઈએ છે, લાલ જોઈએ છે, તો હું લખીશ change T shirt colour red. Photo તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો લાલ કલરમાં ટી શર્ટ આવી ગયું છે. તો ફોટો એડિટિંગમાં કપડાનો મનપસંદ કલર આપણે રાખી શકીએ છીએ. હવે માની લો કે અત્યારે જે ટોપી પહેરી છે એ મારે ટોપી દૂર કરવી છે, તો એઆઈ એ પણ કરી આપશે. મેં અહીંયા લખ્યું છે remove cap from this image. Result આપણી સામે આવી ગયું છે. તમે જોઈ શકો છો આ કેપ સાથેની ઇમેજ છે અને આ કેપ નીકળી ગઈ છે, રિમૂવ થઈ ગઈ છે.
કેટલું પરફેક્શન સાથે એઆઈ કામ કરે છે. એવી જ રીતે હજી એક ફોટોમાં એડિટિંગ કરીએ. કેમેરા ઉપર ટચ કરી અને ફોટો સિલેક્ટ કરીએ. અહીંયા અમે ફોટો સિલેક્ટ કરેલો છે. તો અહીંયા અમે એક ફોટો સિલેક્ટ કરેલો છે જે એક ઇન્ડિયન મોડેલનો છે. તો અહીંયા લખશું ચેન્જ સાડી કલર. કલર થોડો ચેન્જ થઈ ગયો છે, પણ હજી આપણે સ્પેસિફિક કલર, આપણો મનપસંદ કલર રાખવો હોય તો આપણે આવી રીતે ટાઈપ કરી શકીએ, change sari colour blue. Colour change થઈ ગયો છે. આ રિયલ છે, આ ચેન્જ કરેલ છે. આપણે ઈચ્છીએ તો બેકગ્રાઉન્ડ પણ ચેન્જ કરી શકીએ છીએ. આમાં લખવાનું રિમૂવ બેકગ્રાઉન્ડ, તો બેકગ્રાઉન્ડ પણ બદલી જશે. અને એ સિવાય હજી વધારાના ફંક્શનની વાત કરીએ તો આપણે જેવી ઇમેજ જોઈતી હોય એવી ઇમેજ આ મેટા એઆઈ બનાવી આપશે. જેમ કે આપણે કોઈ પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશનમાં ઇમેજ મૂકવી હોય, કોઈ પણ જગ્યાએ ઇમેજનો ઉપયોગ કરવો હોય તો બનાવી શકીએ. તો એના માટે હું અહીંયા એક ટાઈપ કરું છું. મારે એક એવો ફોટો જોઈએ છે કે જંગલમાં એક છોકરો હોય. તો મેં અહીંયા લખ્યું છે imagine young boy in jungle. Image આપણે જેવી જરૂરિયાત છે એવી ઇમેજ જોઈતી હોય તો સૌથી પહેલાં ઇમેજિન આટલું લખવાનું રહેશે. ત્યાર પછી જેવી ઇમેજ જોઈતી હોય એ પ્રમાણે ટેક્સ્ટ લખવાનું રહેશે. ઇમેજ તૈયાર થઈ ગઈ છે. હજી આમાં એડિટિંગ કરીએ તો હવે અહીંયા લખશું નિયર એલિફન્ટ. તો અહીંયા બીજું ચિત્ર આપણને બનાવીને આપ્યું છે, નજીક હાથી હોય એવું. ત્યાર પછી મેં લખ્યું છે એક ઇન્ડિયન મેન જે ધોતી કુર્તામાં છે અને સાથે સ્માર્ટફોન છે. તો રિઝલ્ટ આપણી સામે છે. તો આવી રીતે આપણી જરૂરિયાત પ્રમાણે ઇમેજ બનાવીને આપે છે. હવે મેટા એઆઈનું બીજું ફીચર્સ ઇન્ફોર્મેશન પણ સર્ચ કરીને આપે છે. જેમ કે અહીંયા આપણે લખીએ હિન્દી મેં સુવિચાર, એક સુવિચાર આપણી સામે હિન્દીમાં આવી ગયો છે. હવે આપણે દાખલા તરીકે એક માહિતી જોઈએ છે કે વિડીયો કેવી રીતે બનાવી શકાય, તો લખશું how to make video in Hindi. અહીંયા તરત જ રિપ્લાય મળી ગયો છે, વિડીયો બનાને કે લીએ કુછ સામાન્ય ચરણ, જેના સ્ટેપ સૌથી પહેલાં આપણી પાસે શું શું હોવું જોઈએ તો એનું લિસ્ટ અહીંયા આપ્યું છે. ત્યાર પછી વિડીયો બનાવવાના સ્ટેપ, નીચે ડિસ્ક્રિપ્શન છે. સૌથી પહેલાં વિષય પસંદ કરો, સ્ક્રિપ્ટ લખો, શૂટિંગ કરો, વિડીયો એડિટિંગ કરો, ઓડિયો એડિટ કરો અને વિડીયો અપલોડ કરો. પછી વિડીયો બનાવવા માટેની જે ટિપ્સ છે એ પણ અહીંયા આપેલી છે. તો આવી રીતે આપણે ઇન્ફોર્મેશન પણ મેળવી શકીએ. હવે ગુજરાતીમાં આપણે માહિતી જોઈતી હોય તો આપે છે કે નહીં જોઈએ. ગુજરાતીમાં સુવિચાર આપો, તો અહીંયા ગુજરાતીમાં લખાઈને આવી જાય છે. તો હવે અહીંયા I don't understand Gujarati એવું લખાઈને આવે છે, મતલબ કે ગુજરાતીમાં હાલમાં થોડીક એરર આવી રહી છે. કદાચ ભવિષ્યમાં આવનારા સમયમાં આ પ્રશ્ન પણ સોલ્વ થઈ જાય. હિન્દી અને ઇંગ્લિશમાં ખૂબ સરસ રીતે મેટા રિઝલ્ટ આપે છે.